આખા ગામમાં કોક જ બાકી રહ્યું છે જેનો પાળો નહીં તૂટ્યો. બાકી બધા એટલે આવી ગયા આમાં. પાછો વરસાદ એવો નથી પડ્યો એમ.
તો એ તો વાત હું તમને પહેલેથી કરતો હતો કે ભાઈ, ઢબો હતો ને તો એ સીમ આખી જાગૃત હતી. હવે તમે છેલ્લા 5 વર્ષથી કેટલા વરસાદ પડે છે, કોઈનો પાળો તૂટ્યો? કોણ કેમ તૂટ્યો? ઢભો નથી. ઢભો હોય ને તો એ ચાલુ વરસાદમાં સીમમાં રખડતો હોય અને રજે રજની માહિતી એની પાસે હોય, કોણે કોનો પાળો તોડ્યો. એણે કાંઈ કોઈની ઓવડિયું તોડીને કઈ વસ્તુ નથી લીધી. બહાર એમને રઝળતી હોય ને એ વસ્તુ લે, પણ સીમ જાગતી રહેતી. ભોગવે બધા. પેલા હું ટભાની બધી વાત કરતો, બધા તમે દાંત કાઢતા. હવે થઈ ગયા ને મોઢા મિયાન મીંદડી જેવા. વાત દાંતમાં કાઢી નાખતા. વ્યક્તિની કિંમત છે ને સમય આવે ને તો જ થાય.